આ મિસ્ટર મહાકાળી વાળા.
છોકરા, હું શું કહું છું?
હા બાપા.
હા, પેલું પાતળિયો નહીં, એને કોરોના લાઈટ થઈ જઈ છે.
હા, કોરોના લાઈટ ને કોરોના સ્ટાઈલ.
લા પેલી લાઈટ નહીં, ટાઈન.
લાઈટ ને સ્ટાઈલ.
ઓહો, ટાઈન યાર તું ય એમ તો આપડા બે જવું કે પછી કોળાય વન, પેલા શંભુ વન, પેલા શક્તિ વન, બધાને બોલાવજો.
તાન અરે બધાને બોલાવીએ તો આ તો બધાને કોરોના થાય, આપણે એકલો શું લે લેવો છો?
પેલા અજુબાન, પેલા બધાને.
બધાને ફોન કરી હવે બે હવે બધા હંગાથી જઈએ.
હાર હેડો તા.
એ પાતળિયા તો બરાબર નો કોરોના થઈ ગયો છે.
પાતળિયો મફતનું ઠોકી ઠોકીને કોરોના થયો છે, બીજું કોઈ નહીં થયું.
તાન ફોન કર્યા બધા.
આપણા આપણા હેતરમાંથી પેલી એરંડા માળો ઉતાર જત, પણ જેવું કોણ થાય ખબર લેવી પડે ભાઈ. પેલા કોળા ફોન કરીએ તાન પેલા.
હવે કોરોના કરે તો બધા વેણતો વેણતો આવશે.
એવું છે કરું તાન.
એનું કોમ જ એવું છે એટલે વેણતો વેણતો આવશે બધો.
રિંગ તો વાગે છે, ઉપાડે કોળા.
ઉભા ફોન કરેલા મને હમણાં હાલ ફોનમાં ગળતો મેં હમણાં ખબર નહીં પડતી.
ગરમી કોઈ છે હમણાં હમણાં પાડી દ્યો એમ કહું છું. આ પેલો નહીં, પેલો પાતળિયો, એને કોરોના પેલી લાઈટ ક ટાઈમ જેવું કોક થયું છે, તે ખબર લેવા નહીં જવું?
અલે હાણા પણ સરપંચ નું ફોર્મ ભરી કોરોના થયો છે એમ કે ખબર પડતી નહીં.
એ રહ્યું તાણ, તને શું અડધું આવડે તાણ?
કેવું કરવાનું છે? જમણવાર રાખ્યો છે ને
ઓવા પેલું કહેવાય દાબેલી ને અળશેલો ને એવું બધું રાખ્યું છે.
ખરેખર તો પેલો આવી જાઉં,
ઓવા
એ બધા લઈને આવે ફટફટ.
ઉભો રહેજે, મને લઈ જજે.
એમ કરતા પેલા શક્તિને, પેલા શંભુને, પેલા અજુબાને, પેલો અજુબાના અંગાત પેલો નહીં, એને બધો લેતા
ઓ આખા ગોમને લેતા હું પેલો હું આવું છું, મારો લે મેલજો પાછા.
અને કે પેલો મોઢા માસ્ક બંધીને આવજો.
અને મોઢા માસ લેતા આવજે પાછા, નકા આપણને વળગતો ભોણ સોટ્યો ર.
હા વાંધો નહીં, કેવડે તમે.
હાર હેડો જલ્દી આવો, મોડું થાય છે, હેડો જલ્દી હું મેલું. આવું છું બધા.
આ તો એવું ખાવાનું એવું ખાવાનું છે અને એટલો બધો ખાવ છે, આવડું મોટું પેટ કરી નાખું ને સીધા તપેલી લઈને આવે છે, તપેલી એ ભરું જો ને ચોક્કસ સારે.
અરે ડીજે શું આવી તા માયકમાં કોઈ બહાર પાડે છે? ઓ આ તો લે જોત ખરા,
અરે કોણ આવું બંધીને આવે તપેલી?
જોરદાર પહોંચ્યું.
લે હડો કે યાર, જમણવારો શરૂ થઈ ગયો છે, મને વાત
હજી પેલા બધો તાપા દે, હજી પેલો શંભુ ને શક્તિ ને પેલા હજુબાન પેલા બે જણા રહી નહીં ગયા.
પણ આપવા તો દે.
ઓ આજ તો મારા કાળીઓને લઈ જવા છે આ તપેલી પાછી. લે હટજો જલ્દી.
ઓહો પાછું તું તું તો બે કઈ શાંતિ રાજ ના કમળો.
ઓય બે પેલી શોટ.
ઓહો ઓહો, બોલી પડી ના છોડા હાલ.
અલે એકી પાટાનો ના ખુદી આમ જહ પાછું. પાતાળીયો તો મફતનું ઠોસી ઠોસીને પડ્યો છે, બીજું કશું નતું.
જો પેલા તો આઈ ગયા છે. આપણ તો એક ડોહો અડે એવો નહીં. ઓમાં ડોહ નહીં આવતો તો કોરોના ડોહ અમે શોથી આવશે?
એવું બેવું ભરી નાખ્યું જમીન જેવી.
નહીં આવે.
ના આવે. હું તો બધો કદલા તારા ઓમાં પેવો થઈ જા.
ઓઢી કાઢું
મોય પૈસા આપણે બે મોય રહું.
આપણે બે લે
બીજો બીજો તો હક થવો જ થહ. આપણે બે તો બસી જવું ક તાણે દલ્યા કુકરા તો હવા રાખતો
ઓવે
શિયો સલ્યા દરિયા કુકડા વાળો
કોઈ નહીં અમે છે.
બરોબર
હોભળું જ પાછો બેરો નહીં.
હા જો જે આયા
અને આ વાટકોન અલ્યા આ હું લાયા છો જ્યાંના છોકરા છો, ડોહન બોહો આ જબર લાયા છો તમે તો.
એ છૂટી જા રાજો, અડશો નહીં, અમારે અડવાનું નહીં.
અડવાન નહીં મન.
આ જો કે એકને બૂટ બાંધ્યો સર. આ મોરું પહેરી છે, શું પહેરી છે?
આ તો પેલા બધાનો હુંઢો પહેર્યો છે.
પૈસા નું ઓ હો કરો યા ચાવી.
હાલત મોટો તપેલું લઈને આવે છે
આ પેલો ખાવાનો પ્રોગ્રામ છે, કાળી ઓલે લેવા જ નહીં, લઈને તો નહીં આવે તો પેલું
એવું જ લાગે છે.
એટલા જ કતાણ કૂતરો છે.
આ કાળી ઓલે લઈ જહ.
બાપા જમણવારો શરૂ થઈ ગયો છે.
બે હજી
હજી બે હજી પેલા બે
આયા.
હજુ ભાઈને નહીં આયા છે.
જણા બાકી છે હજુ બાન બધા.
પેલા બે બાકી છે ને.
ઓન કર દે.
એ વાળી ગોમની ફઈયો શો રહી છે શી ખબર.
હા દલુભા,
એ તો બે આય આઈ એમ ભરતા છે.
ઓય આવું ને પેલી.
આ બે બુનો આવી.
એ દલુભા, ડોહો બોહો કઈડા છે?
હા ડોહો કેરતો છે હુંઢું છે બધાનું
કઈડા કા હુંડામ તો ડોહો પહેરી જા. આ જુઓ ખાલી આમ જુઓ, ડોહો આવા હને શોથી આવશે?
થતો છે.
તો આવતો હા
આ તો હમણાં તું આમ કરું તો શી રહી જાય.
ડોહો નહીં આવે કે કોરોના ના આવે? અમે તો
કોરોના ના આવે.
આ તમે આમ કરી શી રહી જાય હાલ હમણાં.
અમારે અટતા ના પાછા.
વાત કરું છું તે પેલું શંભુડું તો તમે વાટકું લઈને આવ્યું છે.
હાલ બધાનું ઊંધું લઈ
હા તો હું કહેવાય તને ખબર છે?
કડો મસાજ
હોનાનું છે આ તો.
ફોન તો પાછ.
લડક લે ફટફટ.
અલ્યા રેસ જેવું હું બોલે છે મને તો સમજણ જ પડતી નહીં. બહાર કાઢીને બોલ્યા એમ કે રેદો કા કૂટું હજી પેલા બે જણા બાકી છે ચાલ્યા
અરે ભૂખે છે સાલા, હેડકી ને નાના
કોળા જીટકર ફાટી ગયું છે.
રે.
હવે આવો પેલા આજુભાઈ ને આવું જુઓ.
અલ્યા હું કરો છો આવો હેડો.
એટલે છત્રી કેમ લાવે તારે? આ તો કોરોના આડે ના એટલે પેલા પાછળ થયું છે મન.
અલ્યા વરસાદ પડે છે લ્યા પેલાને.
ઓહો
લ્યા અલ્યા બીજા વધારે કને લેતા આવે છે હજુ બસ જ્યાં.
તો આજે પેલા શિયાળો આવી ગયો બાપા.
આ રે ના જુબા.
હાય અલ્યા તમે તો યાર તમે યાર હું નાટક કર્યો છો જ્યાંના છોકરાને જો.
ઓહો ઓહો
આ દલ્લેવાળી બીજાની જ
તાર પેલો કોરોના આવે છે કોક
લ્યા સતરું
પંચાયત ફેર ફેર કરે છે.
એ તમે તો સારું કર્યું,
છત્રી લઈને આવ્યો છે. તાણ કોરોના
એમ કરો બે હવા નહીં આમ
કોબરો લઈને આયા, ગોટ મોટ થઈ જાઓ.
તાણ
હેડો.
જોજો કોબરો શું લઈને આયા છે. અમે નહીં હેડો હો.
હું તો હજુ પણ ઓળખી જ ના તો હે કે હું કરે તાણ.
ઓમાં તમે શું ભાવ
મને તારી બીક લાગે છે કોરોના થી એક.
હેડો પેલો હેડજો એના ખબર લેતા
મારું તો હેડો.
પેલો જ ખાઈ લઉં હું તો સાને બધું એટલું ખાઉં ને.
ખબર લઈ આવી. શાંતિ રાખ લે.
હા પણ તું આ તો એક જે પાછો
ખાવાનું બનાવે તાણે ખાય એક.
હા પેલા કહા બાપા કોળો છો.
કોરોના થવાના.
આ તો બોનું બનાવવાનું હું ખાવા મળશે.
હેડો
મસાલા આ કોળાને ખબર નહીં કે જો કોરોના છે એથી ના ખવાય, રેદો ભરવાના આઠો કોઈ બનાવરાવા.
હા બાપા,
હું તો પાણી નહીં પીવાનું, એને એને અડાડવાનું છે એને ખબર પડે.
એટલે તો ખવડાવી દે ગોમની મારી ઓછ. એ ગોમની ઓછ જતી રહે.
શક્તિ
અરે ઓકરી
કોરોના
અરે એ
જવાનું
આ મારા હારા
આયા
એમ નહીં, આ બાદ ઘર આવ્યું યાર,
ઉતાવળે આમ
દલ્યો
તને ખબર
મને તો
કુકડો અને આ બધા ખરા ને ખાવા દખા આયા સાર્યા.
નહીં પડતી.
હાડા સટકણ છે ખાવાનું.
અલી ઓછો હું કરો છો હેડો.
વાતો તે વાતો જે કરે છે ખાવાની વાતો કરું છું.
ખાવાની જ વાતો કરી. ખબર લેવા જવાના કે ખાવા જવા?
અને અને એ કોરોના હોય ને ખવાય?
ખવાતું હે?
આપણે બેને ખાવું નહીં હો ખાતા આપણે.
આપે તો નહીં ખાવાનું.
આ શોથી કોરોના આવ્યો છે, કોઈ ખબર લેવાય આવતું નહીં. કેટલા ભાઈ બધા હતા પણ એકેય મરતા નહીં. આવું બધું શોથી કોરોના આવી ગયો.
અરે છોકરી છે મારા છે બોલે.
અરે એ
અરે
જમણવાર કે મરણવાર લઈ જા તારો.
અરે જમણ વાળો છોકરો છે પેલા છોકરી.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ખબર કાઢવા આવ્યા છીએ, ખબર કાઢવા આવ્યા છીએ આપણી.
એ ઊભા રહો. એ પાતળિયા રોમ
અત્યારે
રામ રામ.
રોમ.
રામ રામ.
આ એટલો ભરે છે, એટલો ભરે છે, આવતા ના મને.
અલ્યા હું ગોધારો ઓટ ફોડી ના હે પેલાની.
જો જો વગાડે.
અલે કોરોના ના આવે એ તો છત્રી ખોલી પડે.
અલ્યા ના આવે તું આમ આમ રહ.
છત્રી તો આમ ના કે મને જોવા દે કોણ કોણ આવ્યું છે.
હા
શેતી શેતી ઉભા, શેતી બેહો.
સો સો ફૂટા ખારો ને તમે બે ઓમ રો.
અમે તો અમારી ચિંતા નહીં, અમે નહીં હેડો.
આમાં ચિંતા નહીં હો.
આવો દાદુબા, આવો શંભુજી આવો.
ઓહો બે હા જેવું નહીં પણ.
રામ રામ હો.
હા
મન તો કે આવો.
આજે સારું કર્યું. હું તો જોઈ આ બધા એકેય મરતા નહીં હોય.
અને હોભળે છે?
દવા બવા લીધી?
દવા લીધી છે પણ શું કરે તો આ ઉધરો હા નહીં ખાવા દે, આ કોરોના નથી આવ્યો.
ના હોય તો પેલા બાવળિયા સોડિયો ખાવાના રાખો, લોહી પાતળું થહ એટલે ઓછો થાય.
અલે રોજી છે ભાઈ, ખાવું છે, ભૂખ લાગી છે, ખબર નહીં.
આને તો આ
અલ્યા મને ખા ઓય, અમે તને બકાઈ લાયા હતા, ઓય ખાવાનું કોઈ નહીં.
ખાવાનું ના હોય, આ તો બકાઈ બકાઈ ખબર નહીં.
અને એમ કે તું શો શો ફરી આયો મને એમ કે છે ખાલી.
અરે આ દલવા છે, એની ચાય ફરી આવ્યો છે, બોલો. આ ફરી આવ્યો બધો આ બોલવા જતું નથી.
બાર પડશો નહીં ને કે ફાટી પડશો.
એક તો ગોલવંટાજી આવ્યો ને ગોલવાળાજી આવ્યો ને.
ઓહો. અમે ઘર છોડીને ચોય જતા નહીં, તું ગોલવંટાન બધા જી આવ્યો લે.
જવું પડે એવું એટલે જવું પડે કે.
આપણે દહીંનું દવા દે તો ફફા પડે ના છે ત્યાં ફરી આવ્યા.
જાણ એને બુદ્ધિ કેવું નહીં પાછું મોય.
આપડે ગોમ બારે જવું નહીં પડતું.
પોલીસ વાળા મોર બોલાવે છે તો શિખર છે રીતના જી આવે છે આર્યો.
પણ માર તો આનું જવું જ પડે એવું હોય એટલું કર.
તાણે. અને
બે હાથ ખરા પણ પીને જ બેહો, વાયના બેહો તો પીને જ બેહો.
ના ના, આપણે પાંચ મિનિટ રહીને જતા રહીએ છીએ, વાંધો નહીં. આ ભાઈબંધ જેટલા આયા.
પણ હંગાત આવે શું વાંધો?
વાપર્યો?
આપણે ઉપર જઈને વાતો કરજો.
પાતળિયા, એ પાતળિયા, કોરોના બોરોના થી ઓમ ભારે તો દેખાય તો તો
હા. એટલે કોરોના આમાં શંભુ આવ્યો તો આમાં છે ને શક્તિ કોરોના ના દેખાય.
દેખાય ના? તને આમ આ મચ્છર આવે છે એ તો દેખાય છે.
આ તું આવું સણિયા જેવું સણિયા ચોળી જેવું પહેરે.
આમાં ડોહોય ના આવે કે કોરોના મોય ના આવે એટલે પહેરી છે.
એટલે આ પણ કોરોના નો પોખો ના હોય બાપા, તું યાર તને કોની ઘરે જાવ
મોય કોખો ના હોય કે ગમે તે ના હોય પણ મોય તો ના પે હક.
આ પેલી બે હમું સાબા મેલાવું.
અલે એ પાતળિયા, એ પાતળિયા, કોરોના ઈંડા જેવો ના હોય લે, એટલે ઈંડા મારા આવે છે.
પીવો નહીં પાછો.
અલે, ઈંડા જેવો આ તો જેને જેવો ને.
એ એવો ના હોય, લીલો લીલો સમ.
અમે કોળો જો અંદર છે દેખા.
વળી પેલું શું જુલિયા મસાલું?
મસાલો તમારો છોકરો.
અલ્યા, ઘણી વારમાં છો ઢપ લઈને ગાયબ થઈ જાય છે.
પેલો કોળો નહીં જો જાણે આ
શું થઈને આવ્યો લે?
હા, એટલે
શું જુદું લે?
એ બાપા, હું તો કોરોના પકડવા ગયો તો.
શું રે બતાવજો, શું પકડી આવ્યો?
ના બતાવ હું તો. આ રહ્યા, કોરોના આવો.
અલે, ઓ લે, આ આવો જ હોય છે કોરોના.
અલ્યા, મગજ છે, આ તો
આવો જ હતો ને, આવો જ, આવો જ હતો ને કોરોના.
અલ્યા, તમે
અલ્યા, દેખાય ના તારા મગજ છે.
અલે, હું એ ફોટો જોયો તો આવો કોરોના આવે છે.
અલ્યા, ફોટો એ તો ફોટો હોય.
એ બાપા, ફોનમાં આવો જ હતો પણ.
એ તો એવો બતાવો.
ફોનની વાત ફોન છે. અને વળગાડું અને કોરોના કાઢો હોય નાકમાં.
નહીં, મન તો કોરોના વગર મરી ગયો હું.
ખબર પડતી નહીં. અમે જવું છે તારા લે બીજા છો.
હું તો જઈને આવ્યો પણ તમે છે ને જો જતા ના પાછા તો ગામમાં ગામમાં રહો, ઘેરના ઘેર રહેજો. અને કા કોરોના છે ને એક જણા લાવજો ને બધાને લઈ જાઓ.
વાત સાચી કીધી.
ઓવે.
આ કોરોના
એટલે તો અમે બધું માસ્ક બાસ્ક બધું પહેરી ના છે કે અમર ના વર્ગ.
કારણ કે આ તો માસ્ક ના કહેવાય તો તું તો સણિયા શેરું જેવું પહેરીને આવ્યો.
આ તો લે હતું નહીં એટલે
મારા જેવું જો હું તો છત્રી લાઈફ કોક બોલે ને એટલે હું કઈ ખોલી નાખવાની.
લ્યો, આ વળી સોમાં હોય એમ થતું લે. એ તો સોમાં હોય ના જોવો કે કયું વરસાદ બરસાદ ના જોવો, આવે એટલે ખબર પડે.
કોઈ જતા નહીં લે પાછા.
આ કોરોના મોહન કોરોના ખવડાવો કે
આ મને આયા છે જો.
અને પાછું કોરોના જતો રહે ને એટલે આ મોસો ગોદરું બારી કૂટજો પાછા.
પેલું ખાવા દોતી આવી. ઓહો, વાત હાચી બોલ્યો છે.
ઓહો,
અને આખું જઈને બારી આવજો પાછા.
આ જો મને જોજો ને ત્યાં કોઈ ખબર લે આયા, તમે હારા કેવા આયા છો ને કોઈ આવતું એ નહીં અત્યારે તો.
એટલે અમારે આબુ પર અમુક અમારા ટીમનો માણસ હતો એટલે અમારે જવું પડે.
તાણ ભલે અમારા એરંડા વાઢી ગયો પણ આબુ પડે મારે.
પાતાળી
સારું કર્યું આયા તે.
ઉભા રહો તો આ મગન કોકે હું કીધ મગન?
ગમે તે પણ આપણો માણસ કહેવાય એટલે આપણે ખબર લેવા તો આપવી પડે.
સાચી વાત સાચી
હા,
આબુ જ પણ
વાત.
આ પર
વ્યવહાર આછવો પડે.
એ ડોહલો બંધ થોક. અરે સગલી શું થઈ? મસૂર રોટલો બનાવે છે એટલી ખવડાય મન ફટફટ.
એ લે અને આ તો કોણ
એ
આ તો
આ
કોરોના કોરોના
યાર બહુ
શીરો લાવે છે કુ?
અલે ખબર લેવા જઈએ એટલે શીરો શીશડી
શેઠી રે
અરે ઓય બે આપડે
ખવડાવી પડે.
અડે નહીં લે, કોરોના આવશે,
કોરોના આલુ તને કાઢી બદલે હમાય બે.
જજે તું પહાણ જજે.
ના
ઓમ શેઠી રા,
કોરોના આવશે અડે તો એનું
ખાવું છે. હેડો તાણ અમે રજા લઈએ પાછો બાર બાર ફરવાના જ હતા.
અરે હું તો જઈને આવ્યો પણ તમે જતા ના પાછા.
અમે તો કોઈ નહીં જઈએ.
અમે તો ના જઈએ.
ઓહો,
હવે પાતળે રોમ રમતા હો.
અને જોન તોય અમે માસ્ક પહેરીને અને પછી જજો અને મોઢું બુઢું કમ્પ્લીટ રાખજો.
ઓવ અને તું એ રૂમાલ રાખજે અમુ.
આ તો બધા તમે હું પહેરી આ લે આ વળી બૂટ બૂટ હોય લેજે. કોરોના બૂટ ના તો કશું ના, તમારે પેલો માસ્ક લાવવો પડે. એમ નાક જેવી દાઢી ઢોકેલું આવે આમ ગાભાનું ખબર પડે છે.
ઓવ બરાબર.
આ મનમાં ઓનાથી કોરોના થાય જ નહીં.
એના એના કોઈ વધારે લાખ રૂપિયા ના થાય, દસ રૂપિયા ખાલી થાય તો એ બધા લાવી દો અને તમારે ઘેર હોય ને
માર પાસે પડી છે.
તારી વાત પાછો બરોબર કે છે.
સાચી વાત છે એની.
સાચી વાત હ.
ભલે પણ આ મરી જાય સારું બારમું ખાવા થાય સમજાતા છે નહીં લે.
અલે આ તો મારવાના, આ મારવા જ નહીં આગળ.
એટલે ઓને કોક મેલકું અને બૂટ કાઢી
તો તપેલી કે દૂધ જમાવાની તપેલી લઈને આ ગોડો આને કઈ ખબર પડે છે?
એને મોઢા મોઢું કાઢી દેજે એટલે ખબર પડે.
તું પેલો દસ રૂપિયા માસ્ક લાવજે.
મગન
એ થોડો કોરોના કિલો આલજો અને એટલે લવરજો અને
ખોલજે ના હોય તો
અલે આ આ ખોલી તો આલવાનું.
અને હું કહેતો તો પેલું માંસ વાળું કહેતો તો, હું કહેતો તો
નારું નારું ચોક છે.
ઓવે તમે બધા છે ને એ ભાઈ એ શક્તિ આમ જોવો તમે બે, તમને સમજાવું.
હા,
તમે આ શું પહેરી લાયા તો શિયાળામાં પેલા ડોર ના આવે ને મચ્છર ના કે એના માટે છે. ખાલી દસ રૂપિયાનું પેલું માંસ આવે ને એ લાવવાનું.
આ કાઢ કાઢ નાખ્યું. ઓને શું કોરોના ના રોકાતો હોય તો પછી તાને શું લેવા પહેરવાના?
ઓય કાઢીને મેકજો.
વાત હાચી છે.
અને આ ઠેલીજી આ ઠેલીજી રોકાશે.
અને આવા તો જબલો પેલા શાકભાજી વાળા નહીં હાલતા, પણ તું જબલો લેતો આવ્યો
અને આ કોબળો કોબળો
આ વાટકોન બાટકોન નાખો આમ.
એ કોબળો ઠંડી રોકે લે ગોડા.
આ સોરો, તમે સોરો, બધા ચોરી કાઢો અને
થોડી કાઢ. છોડી દેવા અને ના રોકાતો તો કઈ પહેરી રાખશે. થોડી કાઢ, થોડી કાઢ.
મારું બુંડું બુંડું તોડી નાખો. મને તો ટૂંપો આવે એવું છે.
હા, કેટલો વજન લઈને ફરવું પડે.
લે પકડો અને માંસ લાવી દે બધા આપડે. શું કીધું?
ઓહો, માસ્ક લાવી દઈએ.
ઓહો,
આજ જઈને માંસ લઈ આવીએ.
લઈ આવીએ.
અને સાંભળો તો એક બીજી વાત, પેલું આવે છે ને બે તુવારે એટલે આમ શેટી રામ રામ કરજો પાછો, કોઈને આમ ભેટી ના પડે ને કોકને
હા
ઓહો,
થયો હોય ને
આ વાત સાચી
સાચી
તો આખા
બોલ્યો
સાચું કે પાતળિયો એક નંબર બોલે છે પાતળિયો.
ગામમાં લાવજો પાછા.
પાતા આમ તો કમ્પ્લેટ બોલે છે ભાઈ.
અરે હું કહું મને, આ તો મને થયો તો મને ખબર મારો પરિવાર જોવાય આવતો નહીં.
માણસ સારું.
અને પાતળિયો આપણા બધા રોગ ના થાય એટલા દોસ્તી હોય શેઠો આઈને ઊંઘ્યો છે
આ જોજો મને શું નાખી ગયો તો કોઈ દેખાય છે? આટલા આવ્યો છું હું.
વાત સાચી છે.
બાપડો.
ડાયો કહેવાય.
સાચી વાત છે.
પાતળિયો માણસ
ફોન આપણને નહીં કર્યો, આ તો આપણે હોમેથી આયા ખબર લેવા.
આ તો વાયા વાયા સમાચાર હોભળે.
પણ આ તો રોગ એવો છે ને ત્યાં એકને અડે ને એટલે આખા ઘરના આવે ને તો આ મા- ઘાટાના કુટુંબ ને પછી માં આખા ગામમાં ફેલાઈ જાય.
આજના માસ્ક લઈ આવીએ
હેડો તાણ, હેડ અમે માછ જ લઈ આવીએ તાણ જઈને.
માસ્ક પહેલા લઈ આવજો.
માંસ વગર ફરતા ઈને પકડીને બે ધોકા મેલીએ કે
અને માસ્ક લેવાનું
એ હોય પોલીસને બોલાવી દેશું આપણે.
માસ્ક વગર ફરતો હોય ને એને માસ્ક લેવડાવીએ. ના હોય તો આપણા પૈસા આપણને લઈ આલીએ.
લેવડાવીએ.
હા હા લઈ આવીએ, લઈ આવીએ.
લેવડાવીએ.
બરાબર શીખા લે ગામમાં બધા તો ફરી ફરી.
હા.
અરે હું કહું છું, અલે આર્યો મરી જાય તો ના હારું.
લડો હેડ તાણામાં.
બાખું ગોમ બારમું ખાય. લેવડો આવે.
અલ્યા હું બોલે તારે?
આ બધું વિચાર હશે.
લેડો, આવજો તાણો.
હા, રામ રામ.
રામ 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 રામ.
જહાન છે.
ચિંતા નહીં રાખવાની, મટી જશે
શું કરે આવ્યું છે?
ટેન્શન બેન્શન ના લેતો હો.
ઓવે તમે માટ લાય, બીજું કોઈ ના લાવો તો એટલે મીઠાઈ ના લાવો, ના ના લાવો તો માટ લાવી કે.
હા બરાબર વાત સાચી બોલે.
અને
તારું સેનિટાઈઝર
પેલું સેનિટાઈઝર કહેવાય. એ
એ લાવજો, પેલું સ્પ્રે મારવાનો આવે ઓવા હાથ ધોઈ નાખજો પાછા.
હાથ ધોવા માટે.
બાપા,
લે હેડ, પેટમાં બધા બોલવા માંડે તમે ખાઈએ.
ઓહો, ભૂખ લાગી ચલો.
એટલા હારા કહેવાય લ્યો, એટલે ખબર લેવા આયા. અને બીજું કોઈ આવતું નહીં ઘરના તો જોજો આટલા જ નાખી મેલ્યો છે. આ કોરોના ના આવે સારું ભગવાન, એના કરતા કોરોના કાઢી મેલ ના આવે તે જો આમ ફરતી ની ફરતી કર બાપા.
આ બધાને એવું કહેવામાં આવે છે કે દસ રૂપિયાના માસ્ક દોથી લાખો રૂપિયાની જિંદગી તમે બગાડશો નહીં.
સાચી વાત.
બરાબર છે?
તો મિત્રો, અ, તમે કોઈ પણ જગ્યાએ જો તો માસ્ક બંધીને જાઓ. કોઈને બંધ્યું ના હોય તો એને માસ્ક પહેરાવો, કારણ કે આપણા પરિવારમાં આપણા છોકરા નાના નાના, આપણા મા બાપ અ, કોઈ- કોઈ જગ્યાએ ફરવા જાય તો એમને ના જવા દો અને ફરજિયાત માસ્ક પહેરાવો.
વાત સાચી છે.
આબુ કેવું કાકા?
હા.
કે દાડામાં ના આવે તો ત્રણ વખત નહીં જ કાઢો.
બરાબર, સાચી વાત.
બરાબર. અને આબુ ત્યાં હાથ બાથ ધોવો.
હા, વાત સાચી છે.
હા બરાબર છે.
સ્વસ્થ રાખો.
સ્વસ્થ રાખો.
જો મિત્રો, આ પાતળિયાની વાત સાચી છે. આ કોરોના, આ કોબળો ખાલી ઠંડી જ રોકે, કોરોના રોકતો નહીં. એટલે કોબળો બોબળો ના ઉઠતા, કોરોના માસ્ક જ પહેરવું પડે આમ તો.
અને તમે બધા ગોડા આવું લઈને આ બધું આ તો ઝાડી છે.
સાચી વાત. આ ના લાવે.
આ નાખી આથી નિયમ
આ પણ
આ હું તો છત્રી ના રાખું મારા.
અને આજથી નિર્ણય લ્યો કે અમે માસ્ક જ પહેરશું. માસ્ક પહેરાય છે.
મારા ઘેર નહીં લે.
અત્યારે હું જમવાનો આવે છે હાલા નાકોને સડો પહેરવો પડે છે લે. એટલે મારે તો કોમ થઈ ગયું છે, હું હેડું છે.
એ બાપા, આ સેનિટાઈઝર ના લીધે તો હું તો ટીવી માં આવી ગયો.
હા. તારે તો બુદ્ધિ જ નહીં, હેડ ઘેર.
ટીવી માં આવી ગયો હું તો સેનિટાઈઝર ના લીધે.
ચાલો,
એ એના કોઈ ફોટો એ છે તાન.
તમારો ફૂલ છે એટલે
તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ અચૂક કરજો.
જય માતાજી.
અને ઘંટડી વગાડજો પાછા.
વાત સાચી છે.
હા, સાચી.